આજે આપણે સામાની ખીર બનાવવાની છે અને એને મોરૈયો પણ કહી શકાય અને સામો પણ કહી શકાય. તો આપણે ફરાળમાં આ ખીર ખાઈ શકીએ અને આમ પણ આપણે બનાવી શકીએ. તો હવે આપણે સામાની ખીર બનાવવા માટે આપણે અહીંયા પાણી મૂકી દીધું છે. 2 ગ્લાસ આપણે અહીંયા 2થી 2.5 ગ્લાસ પાણી મૂક્યું છે, ઉકળવા મૂકી દીધું છે આપણે. અને હવે આપણે મોરૈયો સરખી રીતે 2-3 પાણીથી આવી રીતે સાફ કરી લેવાનો છે. જો આપણે આ મોરૈયો છે, નાનો પણ આવે અને મોટો પણ આવે, કોઈ પણ તમે લઈ શકો છો સામો. આવી રીતે આપણે વોશ કરી લેવાનો છે પાણીથી, 2થી 3 પાણીએ આપણે વોશ કરી લેવાનો છે. આવી રીતે આપણે વોશ કરી લીધો છે. આપણું પાણી પણ હવે ગરમ થઈ ગયું છે, ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે આ જે સામો છે એ આમાં ઉમેરી દેવાનો છે. આવી રીતે આપણે ઉમેરી દેવાનો છે અને આવી રીતે હલાવતા રહેવાનું છે. નીચે ચોંટે નહીં એના માટે આપણે આવી રીતે હલાવવું પડશે. થોડીક વાર માટે ચડવા મૂકવાનું, થોડીક થોડીક વારે આપણે આમાં ચમચા વડે હલાવતા રહેવાનું. આવી રીતે થોડીક થોડીક વારે આપણે ચમચો ફેરવવાનો રહેશે. તો તમે જોઈ શકો છો આપણો મોરૈયો એકમેક થઈ ગયો છે અને ચડી પણ ગયો છે. તો તમે આવી રીતે આ મોરૈયો આપણો ચડી ગયો છે. તમે હાથમાં લઈને પણ જોઈ શકો છો મોરૈયાને કે મોરૈયો ચડી ગયો છે કે નહીં. પછી આપણે 2થી 3 વાટકી અહીંયા દૂધ લીધું છે. આવી રીતે મેં ઘરનું દૂધ લીધેલું છે, તમે બાટલીનું પણ યુઝ કરી શકો છો. આવી રીતે આપણે 2થી 3 વાટકી મેં અહીંયા દૂધ એડ કરી દીધું છે. તમારે વધારે કે ઓછું કરવું હોય તો તમે તમારી રીતે કરી શકો છો. આવી રીતે હવે મિક્સ કરતું રહેવાનું છે અને જ્યાં સુધી આપણું દૂધ ઘાટું ન થઈ જાય, સામો અને દૂધ એકમેક ન થઈ જાય, ઘાટું ન થઈ જાય, ત્યાં સુધી આપણે આવી રીતે હલાવતા રહેવાનું છે. આવી રીતે આપણે ચમચાથી હલાવતા રહેશું વારંવાર, થોડીક થોડીક વારે આપણે. જો તમે જોઈ શકો છો આપણો સામો સડી ગયો છે. આવી રીતનો થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે અને દૂધ નાખીને પણ એને પકવવા મૂકવાનો છે. જ્યાં સુધી દૂધ ઘાટું બંને એક સરખું મળી ન જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવતા રહેવાનું છે થોડીક થોડીક વારે.
દૂધમાં ઉફાળો આવીને વહી ન જાય એ ખાસ ધ્યાન રાખવું અને મીડિયમ તાપ ઉપર આપણે શેકવાનું છે. તો તમે જોઈ શકો છો, આવી રીતનું આપણું તૈયાર થઈ ગયું છે આ ખીર. હજી પણ આપણે થોડીક સડવા દેવી પડે એવું લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. ફરાળ માટેની આ ખીર છે. તમે આવી રીતે કંઈ પણ રીતે તમે ખાઈ શકો છો. અને હવે એમાં સ્વાદ માટે આપણે 2-3 મેં અહીંયા ઇલાયચી લીધી છે, કાજુ લીધા છે 4થી 5 અને બદામ લીધી છે 4થી 5. તો હવે આપણે ઇલાયચીના આપણા અંદરથી આપણે જે હોય બી એ કાઢી લઈશું અને ખાંડી લેવાના છે બીને. આવી રીતે આપણે ખાંડી લીધા છે અને હવે એ આપણે મિક્સ કરી દઈશું અને જે કાજુના ટુકડા અને બદામના ટુકડા છે એ પણ એમાં એડ કરી દેવાના છે. તો તૈયાર છે આપણી સામા ની ખીર સરસ મજાની. તો તમે આ જો તમને ઇલાયચી ન ભાવતી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તૈયાર થઈ ગઈ આપણી સામા ની ખીર. તો આ ખીર ખૂબ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.